ગુરુ ગોવિંદ દોનું ફળે કિસકો લાગુ પાય, બલિહારી મારા ગુરુ દેવની કે મને ગોવિંદ દિયો બતાય. સાહેબ, આ સોરઠ ધરતીની મેલપા, સૌરાષ્ટ્ર ધરતીની મેલપા સંતો મહંતો બધા એટલા થઈ ગયા સાહેબ, કેના કેના નામ લેવા. પણ એવો સાહેબ એક જલારામ કે જેને હાલની તારીખે આપણે યાદ કરીએ છીએ કે જ્યારે અખિલ બ્રહ્માનો બાપ કાળિયો ઠાકર શરીરે ધૈરાલાલ પ્રીતમ સુવાગા પંચરંગ ટેઢી ધરી શીશ પાગા વેડા ઓળ માથે એ ખુલા કેસુ વાકા જોતા નારિયું વાણાલિત ઝાકા કેડે કટારા ભેટ બાંધી કસીને સોળે કડાએ જેવું તેજ સસીને ભુજા ચતુરંગ જો રાજન ભારી નમુ શંખ ચક્રમ ગદા પદ્મ તારી. આવો પરાત્પર બ્રહ્મ જેથી કસોટી કરવા આવ્યો ને તેથી હીરબાઈ માનું બાવડું દેતા અચકાણો નથી. પણ સાહેબ, આવો જ જલારામ આપણા પ્રજાપતિ સમાજની મેલપા થઈ ગયો. આજે એની વાત મારે કરવી છે. નાનકડી વાત કરીને પિયુષભાઈને રજૂ કરવા છે. કેમ કે આપણું ચરિત્ર, આપણી અસ્મિતા, આપણી સંસ્કૃતિ ત્યારે જ જળવાશે જ્યારે આપણા આદ્ય ગુરુના જે ચરિત્રો છે, એના જે ઇતિહાસો છે ને એ સાહેબ આગળ વધશે. હે? અને આ જીવન સ્વામી બાપુ કે જેદી એવું ભજન કરે સાહેબ, 32 અને 64 માત્રાનો મેળ કરી અને ભજન કરે. અને સાહેબ હડમતિયાની મેલ પર ઉનાલિયા શાખાના એ પ્રજાપતિ આદ્ય ગુરુ જીવન સ્વામી બાપુ, હે, અલખનો એવો સાહેબ નાદ જગાવ્યો, બબે ભંડારી રાખી અને ભજન કરે બાપુ. હે, અને પ્રજાપતિનું તો ભજન કેવું બાપુ, હે, કે જે સમયની માલપા હાર્મોનિયમ નહોતી, તબલા કાંઈ નહોતું, અને તેથી સાહેબ છણિયો નાખ્યો હોય, હે, એક હાથની માલપા રામસાગરનો તાર દોઢિયો કર્યો હોય, બે આંખેથી આહુડાની ધાર થતી હોય અને એક હાથની માલપા મંજીરું હાલતું હોય અને સાહેબ તુહી અલખ તુહી અલખ તુહી અલખનો નાદ થતો હોય. આ નાદ રહ્યો એ હાથ હાથ બ્રહ્માંડને છીંદી અને પોકરણગઢની મેલપા જાય તેથી એવું ભજન પાકે કે બાર બીજનો ધણી સપનાની મેલપા આવી અને એમ કે જાગ જાગ સવા તારી પીપળીની મેલપા મારે બિરાજી જવું છે. સાહેબ, આ પ્રજાપતિનું ભજન હે. અને એવા જીવન સ્વામી બાપુ કે બરોબર બબે ભંડારી રાખી ભજન કરે અને એક દી મોરબી રવાજી ઠાકોરનું આમંત્રણ આવ્યું બાપુ, હે? અને ભજનનું વાયક આવ્યું, પોતે બે ભંડારીને લઈ અને સાહેબ બરોબર રાજ દરબારની મેલપા ગયા અને બબે ભંડારીને રાખી અને સાહેબ ભજન કરતા ને તેથી રવાજી ઠાકોરે મરમ કર્યો એ કે બાપુ રજવાડું તો તમારે છે. સાહેબ યાદ રાખજો, આ વાતનો મરમ આયા છે કે બાપુ રજવાડું તો તમારે છે. કાં તો કે બબે ભંડારી રાખી ભજન કરો છો. સાહેબ અહીંથી મારે વાત કહેતા વાર લાગે પણ નમણીબાઈનું નેણ છૂટે, વહરીબાઈનું વેણ છૂટે, બંદૂકમાંથી ગોળી છૂટે, આટલી જ વાર લાગે ને. એ પેલા જલારામ બાપાએ એક હીરબાઈમાં દીધા હતા, પણ આપણા આદ્ય ગુરુ જીવન સ્વામી બાપુએ બે ભંડારીની આ હોપીન સાહેબ હડમતી આવી ગયા હતા. અને વાત કહેતા કહ્યું ને કે શાસ્ત્રોની મેલપા લખ્યું છે, એક સતી તત્વ, એક પંચનો પૈસો અને એક ભાઈઓ ભાગનો પૈસો. સાહેબ આ બધું રહ્યું ને એ ઝીલવવું બહુ અઘરું છે. અને સાહેબ બીજે કે ત્રીજે દિવસે એ રવાજી ઠાકર રહ્યો ને એ માથે પોતાની મોજડી લઈ અને સાહેબ પગે એમ કહેવાય ને કે પગે હાલી અને એ હડમતિયા ઠાકરના ચરણે આવ્યો તો બંને ભંડારીને હોપી અને 100 વીઘા જમીન સાહેબ તેથી લખી દીધી. હાલની બાઈકમાં તામ્રપત્ર અહીંયા પડ્યો છે સાહેબ. હે, ઈ આ હડમતિયાનું ભજન. એથી આગળ સાહેબ પ્રેમદાસ બાપુ પાસે આવો. હે, હજી બાપુ હારે હમણાં જ મેં વાત કરી ત્યારે વાત કરતા હતા કે જેથી ભંડારો હાલતો જેથી ભંડારો હાલતો હતો અને તેદી ઘી ખૂટ્યું. એટલે બાપુ કહે કે શું થયું? તો કે ઘી ખૂટ્યું. તો કે એમાં મૂંઝાવાનું હોય, આ વાવમાંથી ઘડા ભરલ્યો એ તો ઘી જ છે. શું સંતોના શબ્દો હોય છે સાહેબ. આટલો ઘા થયો ને આપણા સમાજના લોકોએ જ્યાં સાહેબ એમ કહે કે પાણી ભર્યું ને ત્યાં તો બહાર જ્યાં ગાગરું કાઢીને ત્યાં તો ઘી થઈ ગયું હતું ભલામણ. આ પ્રેમદાસ બાપુનું ભજન. અને એટલું જ નહીં, જ્યારે આ બધો કાર્યક્રમ પૂરો થયો જેદી અને તે પછી જેટલું પાણી હતું, જેટલું ઘી હતું એ પાછું વાવની માલપા નાખ્યું ને ઘી રહ્યું ને બધું પાણી પાણી થઈ ગયું હતું સાહેબ. આ આપણા પ્રેમદાસ બાપુનું ભજન. આવી ચેતનાઓ એથી આગળ અખિલ બ્રહ્માંડનો બાપ કાળિયો ઠાકર કોઈ પણ સ્વરૂપે આવે અને શાલિગ્રામ દઈને જાય. ઓલ ગુજરાતની માલપા ક્યાંય સાહેબ એવો ઇતિહાસ નથી હવાનો દીપોર ચડે અને હવા કોડીનું દાન આવી જાય. એ શાલિગ્રામની નીચે હવાનો દીપોર ચડે અને હવા કોડીનું દાન આવી જાય ને એનાથી છપ્પનિયા દુકાનની માલપા સદાવ્રત કર્યું સાહેબ. આ આપણી પરંપરા, આ આપણી ચેતના અને આ આપણી અસ્મિતા સાહેબ. આગળ લોક સાહિત્યની વાતો કરવી છે.